લખપત તાલુકાના સાંધ્રો ગામના ગાજી હાજીએ બન્નીની અસલ નસલની કુંઢી ભેંસ રૂપિયા 10,11,000માં ખરીદી છે. આ ભેંસ અત્યારે દૂધ 14 લીટર આપે છે અને જેનું નામ લાડકી છે. આ સાથે ત્રણ ભેંસો 5 લાખની કિંમતે ખરીદી છે. ભેંસ બાબતે જત સમાજના અગ્રણી ઝકરિયા જતે વિગતે માહિતી આપી હતી. તેઓએ જણાવ્યું કે અમદાવાદના રાણાસર ગામના પ્રભાસભાઈ ખોમાભાઈએ ભેંસ વેચી હતી. કુંવારકા ડેરી ફાર્મથી લખપત તાલુકાના માલધારીએ ખરીદી હતી. આટલી મોટી કિંમતમાં ભેંસની ખરીદીએ સમગ્ર ગુજરાતમાં રેકોર્ડ છે તેમ તુગાથી રઝાક સમાએ જણાવ્યું હતું. Story report by Hitesh Joshi.
25 September બુધવારના સવારે 11 વાગે પ્રાપ્ત થતી વિગતો મુજબ, લખપત તાલુકાના માલધારીએ વિક્રમજનક કિંમતે ભેંસ ખરીદી. લખપત તાલુકાના સાંધ્રો ગામના ગાજી હાજીએ બન્નીની અસલ નસલની કુંઢી ભેંસ રૂપિયા 10,11,000માં ખરીદી છે. આ ભેંસ અત્યારે દૂધ 14 લીટર આપે છે અને જેનું નામ લાડકી છે અને આ સાથે ત્રણ ભેંસો 5 લાખની કિંમતે ખરીદી છે. ભેંસ બાબતે જત સમાજના અગ્રણી ઝકરિયા જતે વિગત માહિતી આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે અમદાવાદના રાણાસર ગામના પ્રભાસભાઈ ખોમાભાઈએ ભેંસ વહેંચી હતી. કુંવારકા ડેરી ફાર્મથી લખપત તાલુકાના માલધારીએ ખરીદી હતી. આટલી મોટી કિંમતમાં ભેંસની ખરીદી એ સમગ્ર ગુજરાતમાં રેકોર્ડ છે તેમ તુગાથી રઝાક સમાએ જણાવ્યું હતું.